જો આજે આપણે વાડી આટો મારવા આવ્યા. આ ઘઉંનું ને એવું વાવેતર થઈ ગયું છે અને આ નાની કલમોમાં દવા મારી હતી. હવે મસ્ત કોરામણ આવી ગઈ છે અને ઈડું વગરની, થ્રીપ્સ વગરની કોરામણ આવી છે. આ જોઈ શકો તમે. જો દવાનો છંટકાવ ન કરીએ ને તો આ એક કોઈ કોરામણ થ્રીપ્સ કે ઈયળની જીવાત થવા દેતી નથી. આ જો મસ્ત કોરામણ લાગી ગઈ છે. આ નાની કલમોમાં પણ એકદમ સરસ કોરામણ આવી. જો આ ઘઉંનું વાવેતર થઈ ગયું છે. આ થોડુંક લસણ વાવ્યું જો, અને ઉગતું આવે છે હજી. અહીંથી આ શેરડી છે, એમાંય કલમોમાં એકલા જો આ દવા છાંટ્યા પછીનો કોર આવી ગયો છે મસ્તીનો. આ શેરડીની અંદર દવા છટાઈ ગઈ છે આજથી દસ દિવસ પહેલાં. ઓલા રવિવારે, આજ રવિવાર છે ને, ગયા રવિવારે દવા છાંટી હતી, ત્યારે ઝીણો ઝીણો કોર હતો અને ખૂબ જીવાત હતી, ખાવા નહોતી દેતી એક કોઈ આ કોરામણ. આ બધી કોરામણ દવા છાંટ્યા પછી મસ્ત નરવી થઈ ગઈ. આજે કલમો છે ને, આ બે વર્ષની કલમો છે હજી. આ ગઈ જન્માષ્ટમીએ બે વર્ષ પૂરા થયા આને. આ બે વર્ષની અંદર એટલો મસ્ત ગ્રોથ થઈ ગયો એનો. ને આપણે આ હાથની બનાવેલી કલમો છે, તમે જોઈ શકો. ને તમારે પણ બાગાયત માટે બગીચો વાવવાની આયોજન કરતા હોય તો તો ખરેખર તો રોપા લઈ અને આપણી ઘરની કલમોમાં જ એને વારવી જોઈએ અને પછીથી એનું વાવેતર કરવું જોઈએ. કારણ કે ઘરની કલમો તમે જો વાયરી હોય ને તો એ એવી કલમ હોય કે દર વર્ષે આવતી હોય અને સારી ક્વોલિટીનું ફળ આપતી હોય. એવી કલમોમાં આંબા રોપો લઈ આવી અને કલમ વારવી જોઈએ. જો આ તમે જોઈ શકો, આ બબે વર્ષના આંબા છે. આનો ગ્રોથ જુઓ તમે, આ કેવડો આંબો છે, આ બે વર્ષનો છે હજી. દેખાય તમને આ બધા આંબા? પણ ખરેખર આપણે લઈને વાવીએ વેચાતી કલમ તોય પણ સારી ક્વોલિટીની લેવી જોઈએ. કારણ કે એક તો ક્લાઇમેટની અસર થાય છે અને એને હિસાબે વાતાવરણ ભાગ ભજવે એટલે ફૂલ ખરી જાય અને કેરી પણ ખરી જાય. આપણે સારી ક્વોલિટીનું મતલબ રોપો લેવો જોઈએ.
અને એમાં કલમ જે બનાવીએ એ પણ સારી ક્વોલિટીની કલમ હોવી જોઈએ, જે દર વર્ષે ફ્રૂટ મતલબ આંબામાં કેરી આવતી હોય. આવી આંબો પસંદ કરી અને એમાં આપણે કલમ બનાવવી જોઈએ. એટલે તમે પણ જો ખૂટા કલમું કે એવું વાવવાનું ઈચ્છતા હોય અથવા તો ભેટ કલમો મધર પ્લાન્ટની જે એ પણ તમે વાવી શકો, પણ સારી ક્વોલિટીનું રોપો અને જે આંબા એ જે કલમ અથવા ખૂટો લગાડેલો છે એ સારી ક્વોલિટીનો હોવો જોઈએ. આ ખાતરી બંધ કરી અને ત્યાર પછી જ બાગાયત કરવું જોઈએ. આ વીસ બાય પંદરને ગાળે આનું વાવેતર છે. જુઓ તમે, આ આંબો કેવડો છે, બરાબર? આ બધી એકદમ ફૂલ કોરામણ. અને ફરજિયાત પંદર દિવસે એકવાર સ્પ્રે કરી જ દેવાનો. પંદર દિવસ, વીસ દિવસ, જ્યારે પણ ટાઈમ મળે ત્યારે ફરજિયાત એક સ્પ્રે કરી દેવાનો. આ તમે જોઈ શકો છો આંબાનો ગ્રોથ. એટલે તમે પણ વિચારતા હોય બાગાયત કરવાનું તો આવું આયોજનપૂર્વકનું કામ કરજો. જો આ આ ઘઉંનું વાવેતર છે, આ રીતે હજી દસ બાર દિવસ થઈ ગયા છે વાવ્યા એને, પણ મસ્ત ઉગાવો છે અને સારા ઉગ્યા છે. એકથી એક આંબા મતલબ સારા એમ, મતલબ એકેય ખરાબ નથી, માંડીવાળો અથવા તો જે ડાયબેગનો રોગ કહીએ છીએ આપણે એ પણ નથી એમ. અને આ અત્યારે વાતાવરણની ઇફેક્ટને હિસાબે આપણે ફરજિયાત દવાનો સ્પ્રે કરવો પડે, નહીંતર કોરામણ જીવાત ખાઈ જાય અને એક પણ આંબો આપણો સારો ન રહે. અને ફરજિયાત મતલબ ક્લાઇમેટને હિસાબે આપણે ફરજિયાત દવાનું છંટકાવ ચાલુ રાખવો પડે છે, કારણ કે ટેમ્પરેચર અને ઠંડી ગરમી બે મિશ્રણ થાય, વાતાવરણનો અલગ અલગ પ્રકારનું વાતાવરણ થયા રાખે દિવસની અંદર, એના હિસાબે જીવાત આવે, જીવાત આવે એટલે કોરામણ ખાઈ જાય છે. એટલે એને હિસાબે આપણે સ્પ્રે કરવો પડે છે આની અંદર. ચલો, જય માતાજી.